આપનું સ્વાગત છે. આજે આપણે બાળકોના મનની દુનિયામાં અ, એક ઊંડી સફર કરવાના છીએ. ખાસ કરીને તેઓ પોતાના પર્યાવરણને કેવી રીતે જુએ છે, સમજે છે એના વિશે. આજનો આપણો વિષય છે બાળકોના વિચારોની સમજ અને પ્રાથમિક શિક્ષણમાં એનું શું મહત્વ છે. આપણી પાસે એક શૈક્ષણિક સામગ્રી છે, ચોત્રીસ બાળકોના વિચારોની સમજ. એના એકમ બેના કેટલાક અંશો છે. એના આધારે આપણે આ વિષયના જે મૂળભૂત સિદ્ધાંતો છે અને વર્ગખંડમાં એને કઈ રીતે અમલમાં મૂકી શકાય એના પર ઊંડાણપૂર્વક વાત કરીશું.
બરાબર. અને આપણો હેતુ ખાલી માહિતી આપવાનો નથી, પણ એ સમજવાનો છે કે પ્રાથમિક કક્ષાએ આ પર્યાવરણ શિક્ષણ શા માટે આટલું બધું જરૂરી બની ગયું છે, અ કયા મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો છે જે શિક્ષકોને મદદ કરી શકે, અને સૌથી અગત્યનું, બાળકોના પોતાના જે અનુભવો છે, એમના વિચારો છે, એને શિક્ષણની પ્રક્રિયામાં કેન્દ્રમાં કઈ રીતે લાવી શકાય. ચાલો તો શરૂ કરીએ આ ચર્ચા.
તો સૌથી પહેલો સવાલ એ થાય કે પ્રાથમિક શાળામાં આ પર્યાવરણ ભણાવવાની જરૂર જ શું છે? મતલબ શું આ વિષય ખાલી ઝાડ, પાન, પક્ષીઓ, નદીઓ વિશે જાણકારી આપવા પૂરતો જ છે?
ના, બિલકુલ નહીં. એનાથી ઘણું વધારે છે. જુઓ, આજે આપણે આખી દુનિયામાં મોટા પર્યાવરણીય સંકટોનો સામનો કરી રહ્યા છીએ. પ્રદૂષણ છે, વસ્તી વધારો છે, કુદરતી સંસાધનોનું શોષણ, કેટલું બધું છે. અને આ બધું શેનું પરિણામ છે? માનવ પ્રવૃત્તિઓનું જ. કુદરતી સંસાધનો એટલી ઝડપથી આપણે વાપરી રહ્યા છીએ કે એ ફરીથી બને એ લગભગ અશક્ય જેવું લાગી રહ્યું છે. અને આ ચિંતા કંઈ આજકાલની નથી. છેક ઓગણીસો ને બોતેરમાં સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં યુનાઇટેડ નેશન્સે માનવ પર્યાવરણ પર પહેલી આંતરરાષ્ટ્રીય પરિષદ યોજી હતી. એ બહુ મોટી ઘટના હતી અને એના પરિણામે જ યુએનઈપીની સ્થાપના થઈ.
યુએનઈપી એટલે યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ, ખરું ને?
હા, બરાબર. અને યુએનઈપીએ જાન્યુઆરી ઓગણીસો ને પંચોતેરથી આંતરરાષ્ટ્રીય સ્તરે પર્યાવરણ શિક્ષણના કાર્યક્રમોને બહુ વેગ આપ્યો. આ બધું શું બતાવે છે કે પર્યાવરણ શિક્ષણ એ હવે વૈશ્વિક જરૂરિયાત બની ગઈ છે.
હમ તો આ વૈશ્વિક જાગૃતિના સંદર્ભમાં પર્યાવરણ શિક્ષણનું ચોક્કસ મહત્વ શું ગણી શકાય? બાળકોને શું શીખવવાની જરૂર છે આમાં?
એના ઘણા મહત્વના પાસા છે. જો, પહેલું તો આપણી પૃથ્વી અને એના પરની જે જીવસૃષ્ટિ છે એનું રક્ષણ કરવું. અને એના માટે ભવિષ્યની પેઢીમાં શું જોઈએ? જ્ઞાન તો જોઈએ જ, કૌશલ્યો પણ જોઈએ અને સૌથી અગત્યનું મૂલ્યો, એનું સિંચન કરવું પડે. બીજું, આ જે વસ્તી વધી રહી છે એની પર્યાવરણ પર શી અસર થાય છે, એને કંટ્રોલ કરવાની કેમ જરૂર છે એ સમજાવવું. ત્રીજું, કુદરતી સંસાધનો, પાણી, ખનીજ, જંગલો એ બધા લિમિટેડ છે, મર્યાદિત છે, એ સમજાવીને એનો વિવેકપૂર્ણ અને કરકસરથી ઉપયોગ કેમ કરવો એ શીખવવું. પછી ચોથું, વૃક્ષો અને જંગલો એનું શું મહત્વ છે એ સમજાવી પર્યાવરણને જે નુકસાન થાય છે એ અટકાવવા માટે એમને પ્રોત્સાહિત કરવા. પાંચમું, અત્યારે પાણીની સમસ્યા કેટલી મોટી છે, તો પાણીનો બચાવ અને સંરક્ષણ કઈ રીતે કરવું એ શીખવવું. છઠ્ઠું, અલગ અલગ પ્રકારના પ્રદૂષણ, હવા, પાણી, જમીન, એની ખરાબ અસરો શું છે અને એને નિયંત્રણમાં લાવવાના ઉપાયો કયા એના વિશે જાગૃત કરવા. અને સાતમું, ઉર્જાના જે પરંપરાગત સ્ત્રોત છે એ તો ખૂટી રહ્યા છે, તો પછી સૌર ઉર્જા જેવા જે અખૂટ સ્ત્રોત છે એના ઉપયોગ વિશે જાણકારી આપવી. આ બધું ખાલી માહિતી નથી, સમજ્યા? આ તો આવનારી પેઢીના સુરક્ષિત ભવિષ્ય માટેની તૈયારી છે.
બરાબર. અને પર્યાવરણ શબ્દનો અર્થ શું સમજવો? આપણે ઘણીવાર એને ખાલી પ્રકૃતિ સાથે જ જોડી દઈએ છીએ.
હા, એ સાચી વાત છે. સામાન્ય સમજ એવી જ છે, પણ શિક્ષણના સંદર્ભમાં જોઈએ ને તો પર્યાવરણનો વ્યાપ ઘણો મોટો છે. આપણી જે સામગ્રી છે એ મુજબ એના ત્રણ મુખ્ય ભાગ છે જે બાળકે સમજવા જરૂરી છે. પહેલું છે પ્રાકૃતિક પર્યાવરણ. એમાં બધું આવી જાય: હવા, પાણી, જમીન, ઝાડ, નદી, પર્વત, પશુ પક્ષીઓ, મતલબ કે બધા જ જૈવિક અને અજૈવિક ઘટકો. બીજું છે માનવસર્જિત પર્યાવરણ. આમાં માણસે પોતાની જરૂરિયાત અને સગવડ માટે જે બનાવ્યું છે એ બધું, જેમ કે ઘર, રસ્તા, વાહનો, ફેક્ટરી, પુલ, બંધ વગેરે. અને ત્રીજું, જે ખૂબ જ મહત્વનું છે, એ છે સામાજિક સાંસ્કૃતિક પર્યાવરણ. આમાં શું આવે? આપણું કુટુંબ, સમાજ, રીતરિવાજો, તહેવારો, માન્યતાઓ, આપણી રહેણીકરણી, સંસ્થાઓ, આ બધું. બાળકના વિકાસ પર આ ત્રણેય પ્રકારના પર્યાવરણની અસર પડે છે.
હમ આ ત્રણેય પાસાને ધ્યાનમાં રાખીએ તો પછી પ્રાથમિક કક્ષાએ પર્યાવરણ અધ્યયનના મુખ્ય હેતુઓ કયા હોવા જોઈએ? મતલબ આપણે શું સિદ્ધ કરવા માંગીએ છીએ આ ભણાવીને?
હા, એના હેતુઓ સ્પષ્ટ છે. જુઓ, પહેલું તો પર્યાવરણના આ જે ત્રણેય ઘટકો છે ને, પ્રાકૃતિક, માનવસર્જિત અને સામાજિક સાંસ્કૃતિક, એ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે, એકબીજા પર કેવી અસર કરે છે એ સમજાવવું. દાખલા તરીકે તહેવારો સામાજિક અને ઋતુઓ પ્રાકૃતિક વચ્ચેનો સંબંધ. બીજું, ઘણા ખ્યાલો કેવા હોય છે? અમૂર્ત, જેમ કે પ્રદૂષણ કે સંરક્ષણ. હવે નાના બાળકને એ સીધું ન સમજાય, તો આવા ખ્યાલોને બાળકના પોતાના અનુભવો અને પ્રવૃત્તિઓ દ્વારા સ્પષ્ટ કરવા.
ત્રીજું, બાળકમાં જિજ્ઞાસા તો હોય જ છે, એને પ્રોત્સાહન આપીને એનો જ્ઞાનાત્મક વિકાસ સાધવો. ચોથું, આપણી આસપાસની અને દુનિયાની જે પર્યાવરણીય સમસ્યાઓ છે, જેમ કે પાણીની તંગી, કચરાનો નિકાલ વગેરે, એના પ્રત્યે એમને સજાગ કરવા. અને પાંચમું, વૈજ્ઞાનિક પદ્ધતિના જે પાયાના કૌશલ્યો છે, અવલોકન કરવું, માહિતી ભેગી કરવી, વર્ગીકરણ કરવું, તફાવત શોધવો, તારણ કાઢવું, આ બધું વિકસાવવું. આ સંદર્ભમાં પર્યાવરણ શિક્ષણના ત્રણ મૂળભૂત નિયમો યાદ રાખવા જેવા છે, જે આ હેતુઓને પૂરા કરે છે. પર્યાવરણ બાબતમાં શીખવું, એટલે કે જ્ઞાન અને માહિતી મેળવવી.
એટલે કે શું છે એ જાણવું.
હા. પછી પર્યાવરણના માધ્યમથી શીખવું, લર્નિંગ થ્રુ the environment, એટલે કે પર્યાવરણને જ એક સાધન તરીકે વાપરીને સીધા અનુભવો દ્વારા શીખવું.
જેમ કે બગીચામાં જઈને છોડ વિશે શીખવું.
બરાબર. અને ત્રીજું, પર્યાવરણ માટે શીખવું, લર્નિંગ ફોર the environment, એટલે કે પર્યાવરણનું રક્ષણ અને સુધારો કરવા માટે જરૂરી વલણ અને કૌશલ્યો કેળવવા. આ ત્રીજો નિયમ સૌથી મહત્વનો છે ખરેખર, કારણ કે એ જ જ્ઞાનને ક્રિયામાં, વર્તનમાં બદલવાની વાત કરે છે.
હા, એ જ તો મુખ્ય વાત છે. આ તો થઈ હેતુઓની વાત, પણ બાળકો શીખે છે કેવી રીતે? અહીં મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતોની ભૂમિકા આવે છે, બરાબર? ચાલો, કેટલાક મુખ્ય મનોવૈજ્ઞાનિકોના વિચારો પર્યાવરણ શિક્ષણને કેવી રીતે અસર કરે છે એ સમજીએ. શરૂઆત જીન પિયાજેથી કરીએ.
ચોક્કસ. જીન પિયાજેએ બાળકના જ્ઞાનાત્મક વિકાસના તબક્કા આપ્યા છે, એ તો આપણે જાણીએ જ છીએ. પર્યાવરણ શિક્ષણ માટે આ સમજ ખરેખર ખૂબ જ મહત્વની છે. પિયાજેના જે મુખ્ય વિચારો અહીં લાગુ પડે છે એ આ પ્રમાણે છે. પહેલું, મૂર્તથી અમૂર્ત તરફ જવું. નાના બાળકો છે ને, એ સીધા અમૂર્ત ખ્યાલો ન સમજી શકે. એમને પહેલા મૂર્ત અનુભવો આપવા પડે, જેમ કે હવા. હવે હવા એ અમૂર્ત છે, પણ ફુગ્ગો ફુલાવીએ અથવા અગરબત્તીનો ધુમાડો જોઈએ એ મૂર્ત અનુભવ છે. એના દ્વારા હવાની હાજરી અને ગુણધર્મો સમજાવી શકાય.
હા, એ દેખાય.
બીજું, સક્રિયતા દ્વારા અધ્યયન. પિયાજે માનતા હતા કે બાળક જાતે કરીને પ્રવૃત્તિ દ્વારા વધુ સારી રીતે શીખે છે, એટલે પર્યાવરણ શિક્ષણમાં પ્રયોગો, પ્રોજેક્ટ્સ, ફિલ્ડ ટ્રીપ્સ, આ બધી અનુભવજન્ય પદ્ધતિઓનો ઉપયોગ કરવો જોઈએ. જેમ કે પેલો પ્રયોગ છે ને, દહન માટે ઓક્સિજન જરૂરી છે, એ મીણબત્તી અને ગ્લાસથી બતાવવું. ત્રીજું, સામાજિક આંતરક્રિયા. બાળકો જ્યારે એકબીજા સાથે વાત કરે, ચર્ચા કરે, દલીલો કરે, ત્યારે એમની સમજ વધુ સ્પષ્ટ બને છે. એટલે ક્લાસમાં ગ્રુપ વર્ક અને ચર્ચાને પ્રોત્સાહન આપવું જોઈએ. ચોથું, પિયાજેની ક્લિનિકલ મેથડ. એમાં બાળકોને પ્રશ્નો પૂછીને એમની સમજ ચકાસવામાં આવે છે.
આ પદ્ધતિ નિદાન માટે અને મૂલ્યાંકન માટે ઉપયોગી થઈ શકે. અને પાંચમું, જ્ઞાનનું સાતત્ય. પિયાજેના મતે જ્ઞાનાત્મક વિકાસ એ સતત અને ક્રમિક પ્રક્રિયા છે. એટલે જ્ઞાનને ટુકડાઓમાં નહીં, પણ એકબીજા સાથે જોડીને સળંગ અને તાર્કિક ક્રમમાં આપવું જોઈએ.
હમ પિયાજે વિકાસના તબક્કા અને વ્યક્તિગત અનુભવ પર ભાર મૂક્યો, જ્યારે વિગોત્સ્કીએ સામાજિક અને સાંસ્કૃતિક પરિબળોને વધુ મહત્વ આપ્યું હતું, ખરું ને? તો પર્યાવરણ શિક્ષણમાં વિગોત્સ્કીના વિચારો કઈ રીતે ઉપયોગી થાય?
હા, વિગોત્સ્કીએ શીખવાની પ્રક્રિયામાં સમાજ, સંસ્કૃતિ અને ખાસ કરીને ભાષાની ભૂમિકા પર બહુ ભાર મૂક્યો. એમના બે મુખ્ય ખ્યાલો છે જે પર્યાવરણ શિક્ષણ માટે ખૂબ જ સુસંગત છે: ઝેડપીડી અને સ્કેફોલ્ડિંગ.
ઝેડપીડી એટલે?
Zone of proximal development.
બરાબર. ઝેડપીડી એટલે બાળકની હાલની ક્ષમતા, જે તે જાતે કરી શકે છે, અને એની સંભવિત ક્ષમતા, જે તે કોઈ મોટા માણસની કે વધુ આવડતવાળા મિત્રની મદદથી કરી શકે છે, એની વચ્ચેનો જે ગાળો છે તે. અને સ્કેફોલ્ડિંગ એટલે આ મદદ પૂરી પાડવાની પ્રક્રિયા, ટેકો આપવાની પ્રક્રિયા.
આનું કોઈ ઉદાહરણ આપી શકો વર્ગખંડના સંદર્ભમાં? ચોક્કસ. ધારો કે બાળકોને શાળાના બગીચામાં કમ્પોસ્ટ ખાતર બનાવવાનો પ્રોજેક્ટ આપ્યો છે. હવે તેઓ કદાચ સૂકા પાંદડા ભેગા કરી શકે, એ જાતે કરી શકે, પણ કચરાનું યોગ્ય મિશ્રણ કઈ રીતે કરવું, એને કેટલો સમય રાખવો, એ બધું કદાચ શિક્ષકના માર્ગદર્શનથી, એટલે કે સ્કેફોલ્ડિંગથી શીખે. શિક્ષકે શું કરવાનું? શરૂઆતમાં વધુ મદદ કરવાની, પછી ધીમે ધીમે એ મદદ ઓછી કરતી જવાની, જેથી બાળક પોતે કરતા શીખે, આત્મનિર્ભર બને. વિગોત્સ્કીએ વિચાર વિકાસ માટે ભાષા, નકશા, ચાર્ટ જેવા સાધનો, ટૂલ્સ ફોર થોટના ઉપયોગ પર પણ ભાર મૂક્યો. એટલે પર્યાવરણ શિક્ષણમાં પ્રોજેક્ટ કાર્ય, સહકાર્યયુક્ત જૂથ અધ્યયન, કોલેબોરેટિવ લર્નિંગ, ચર્ચા વિચારણા, આ બધું વિગોત્સ્કીના વિચારો પર જ આધારિત છે.
એટલે અહીં શિક્ષક અને બીજા બાળકોની, સહાધ્યાયીઓની ભૂમિકા મહત્વની બની જાય છે, બરાબર. હવે વાત કરીએ બ્રુનરની. એમણે અન્વેષણાત્મક અધ્યયન એટલે કે ડિસ્કવરી લર્નિંગની વાત કરી. એ શું છે?
હા, બ્રુનરનું માનવું હતું કે જ્ઞાન તૈયાર આપવાને બદલે બાળકોને જાતે શોધવાની, જાતે રચવાની તક આપવી જોઈએ. જ્યારે બાળક જાતે કોઈ નિયમ, સિદ્ધાંત કે ખ્યાલ શોધે છે, ત્યારે એ જ્ઞાન એના માટે વધુ અર્થપૂર્ણ બને છે અને લાંબો સમય યાદ રહે છે. પર્યાવરણ શિક્ષણમાં આનો મતલબ એ થયો કે બાળકોને પ્રશ્નો પૂછવા, અવલોકન કરવા, પ્રયોગો કરવા અને પોતાના તારણો કાઢવા માટે પ્રોત્સાહિત કરવા.
એટલે એક્ટિવ લર્નિંગ થયું.
બિલકુલ. બ્રુનરે જ્ઞાનના ત્રણ સ્વરૂપો પણ કહ્યા. એનેક્ટિવ, ક્રિયા દ્વારા શીખવું, જેમ કે છોડને પાણી પાવું. આઇકોનિક, દ્રશ્યો કે ચિત્રો દ્વારા શીખવું, જેમ કે જળચક્રનું ચિત્ર જોવું. અને સિમ્બોલિક, ભાષા કે સંકેતો દ્વારા શીખવું, જેમ કે પ્રદૂષણની વ્યાખ્યા વાંચવી.
શિક્ષકે બાળકની ઉંમર અને વિકાસને ધ્યાનમાં રાખીને આ સ્વરૂપોનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. બ્રુનરે અધ્યેતા કેન્દ્રીય અભિગમ, ફીડબેક આપવો, બૌદ્ધિક કૌશલ્યોનો વિકાસ કરવો અને ખાસ કરીને આંતરિક પ્રેરણા, ઇન્ટરનલ મોટિવેશન પર ભાર મૂક્યો. મતલબ કે બહારથી ઇનામ આપવા કરતાં શીખવાનો જે આનંદ છે એ વધુ મહત્વનો છે.
Piaget, Vygotsky અને બ્રુનર ત્રણેય બાળકની સક્રિયતા પર ભાર મૂકે છે, ભલે અલગ અલગ રીતે. પણ ડેવિડ આસુબેલનો અભિગમ થોડો જુદો લાગે છે. તેઓ અર્થપૂર્ણ ગ્રહણશીલ અધ્યયન, મિનિંગફુલ રિસેપ્શન લર્નિંગની વાત કરે છે. આ શું છે અને પર્યાવરણ શિક્ષણમાં તે કેવી રીતે બંધ બેસે છે?
હા, આસુબેલનો વિચાર થોડો અલગ છે. એ માને છે કે શાળામાં મોટાભાગનું જ્ઞાન વિદ્યાર્થીઓને તૈયાર સ્વરૂપમાં જ મળે છે, જેમ કે શિક્ષક સમજાવે, પુસ્તકમાં વાંચે. આ થયું ગ્રહણશીલ રિસેપ્શન અધ્યયન. પણ એ અર્થપૂર્ણ ત્યારે જ બને જ્યારે આ નવું જ્ઞાન વિદ્યાર્થીના મગજમાં જે પૂર્વ જ્ઞાન પડેલું છે એની સાથે બરાબર જોડાય. જો આ જોડાણ ન થાય તો માહિતી ખાલી ગોખણપટ્ટી બની જાય છે અને ઝડપથી ભૂલી જવાય છે.
એટલે કે કનેક્શન બનવું જરૂરી છે.
બિલકુલ. અર્થપૂર્ણ અધ્યયન માટે આસુબેલે ત્રણ શરતો ગણાવી. એક, વિદ્યાર્થી પાસે જે તે વિષયને લગતું પૂર્વજ્ઞાન, સબસ્યુમર્સ હોવું જોઈએ. બે, જે શીખવવામાં આવી રહ્યું છે એ વિષય વસ્તુ તાર્કિક રીતે સુસંગત અને સ્પષ્ટ હોવી જોઈએ. અને ત્રણ, વિદ્યાર્થી શીખવા માટે માનસિક રીતે તૈયાર હોવું જોઈએ અને અર્થપૂર્ણ રીતે શીખવાનો ઈરાદો ધરાવતો હોવો જોઈએ. પર્યાવરણ શિક્ષણમાં આનો અર્થ શું? કે શિક્ષકે કોઈ નવો ખ્યાલ શીખવતા પહેલા બાળકો એના વિશે પહેલાથી શું જાણે છે એ ચકાસવું જોઈએ. પછી નવા જ્ઞાનને એ જૂના જ્ઞાન સાથે જોડવું, સ્પષ્ટ વ્યાખ્યાઓ આપવી, ઉદાહરણો આપવા, સમાનતા અને ભિન્નતા સ્પષ્ટ કરવી અને વિષયવસ્તુને તાર્કિક ક્રમમાં રજૂ કરવી. જેમ કે ખોરાક શૃંખલા સમજાવવી હોય તો પહેલા પૂછવું કે બાળકો ઘાસ, તીતીઘોડો, દેડકો, સાપ વગેરે વિશે શું જાણે છે અને પછી એમની વચ્ચેનું સંબંધ જોડવો. આ રીતે શીખવવાથી જ્ઞાન લાંબો સમય ટકે.
હમ આ ચારેય મનોવૈજ્ઞાનિકોના સિદ્ધાંતો સમજ્યા, પણ આ બધું વર્ગખંડમાં ઉતારવું કઈ રીતે? ખાસ કરીને બાળકોના પોતાના વિચારો અને અનુભવોને શિક્ષણ પ્રક્રિયામાં કેવી રીતે સામેલ કરવા? અહીં વર્ગખંડ પ્રત્યાયનની ભૂમિકા શું છે?
વર્ગખંડ પ્રત્યાયન તો શીખવાની પ્રક્રિયાનું હાર્દ છે એમ કહી શકાય. અને એ ખાલી શિક્ષક બોલે અને વિદ્યાર્થી સાંભળે એવું એક માર્ગી નથી હોતું. સ્ત્રોત મુજબ તે ત્રિમાર્ગી છે. એક, શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે. બીજું, વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે. અને ત્રીજું, વિદ્યાર્થી અને શૈક્ષણિક સામગ્રી, જેમ કે પાઠ્યપુસ્તક, નમૂના, ચિત્રો, એની વચ્ચે સતત આંતરક્રિયા થવી જોઈએ.
એટલે ટુ વે નહીં, થ્રી વે કમ્યુનિકેશન.
હા, બરાબર.
અસરકારક પ્રત્યાયન માટે અને બાળકોના વિચારોને સમજવા અને એમને સામેલ કરવા માટે શિક્ષકે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. પહેલું, લાગણી અને અનુભવથી સમજાવવું. ખાસ કરીને નાના બાળકો માટે. પિયાજે કહ્યું એમ, મૂર્ત અનુભવો અને લાગણી સાથે જોડાયેલી સમજ વધુ અસરકારક હોય છે. બીજું, મુક્ત અને સલામત વાતાવરણ બનાવવું. વિદ્યાર્થી કોઈપણ જાતના ડર કે સંકોચ વગર પોતાની શંકાઓ, મુશ્કેલીઓ કે વિચારો રજૂ કરી શકે એવું. ત્રીજું, વિદ્યાર્થીની દલીલો સાંભળવી. બાળકોના તર્ક ભલે આપણને અધૂરા કે ખોટા લાગે, એને ધ્યાનથી સાંભળવા. તરત નકારી કાઢવાને બદલે પ્રશ્નો પૂછીને કે કોઈ પ્રવૃત્તિ કરાવીને એમની સમજને યોગ્ય દિશા આપવી. જેમ કે પેલો પ્રશ્ન હતો ને કે હવા ક્યાં છે, તો શિક્ષક ગુસ્સે થવાને બદલે અગરબત્તીના ધુમાડાનો પ્રયોગ કરીને સમજાવે.
હા, એ બહુ સરસ ઉદાહરણ છે.
ચોથું, મમતા અને સહાનુભૂતિ. દરેક બાળકની જરૂરિયાત અને પરિસ્થિતિ અલગ હોય. શિક્ષકે સહાનુભૂતિથી માર્ગદર્શન આપવું જોઈએ. પાંચમું, ઘરની અધૂરપ પૂરવી. ઘણીવાર બાળકોને ઘરમાં જે પ્રેમ, હૂંફ કે સંસ્કાર નથી મળતા, એની ખોટ વર્ગખંડમાં પૂરી કરવાનો પ્રયાસ કરવો. છઠ્ઠું, માન આપીને સ્વયંશિષ્ટ. સજાના ડરથી નહીં, પણ પરસ્પર માન અને સમજણથી સ્વયંશિષ્ટ કેળવવી. અને સાતમું, સર્જનાત્મકતાને પ્રોત્સાહન. બાળકોના નવા વિચારો, એમની મૌલિક રજૂઆતોને પ્રોત્સાહન આપવું.
મતલબ કે શિક્ષકની ભૂમિકા અહીં ખાલી માહિતી આપનાર ટ્રાન્સમીટરની નથી, પણ બાળકના વિચારોને સમજી એને પ્રોત્સાહન આપી શીખવાની પ્રક્રિયા સહેલી બનાવનાર ફેસિલિટેટરની છે. ખરેખર ખૂબ જ સંવેદનશીલ કામ છે આ.
બિલકુલ.
હવે આપણે પાઠ્યપુસ્તકો તરફ વળીએ. એ પણ પર્યાવરણ શિક્ષણનું એક મહત્વનું સાધન છે. બાળકની ઉંમર અને સમજ જેમ જેમ વધે તેમ પર્યાવરણના પાઠ્યપુસ્તકો કઈ રીતે વિકસ્યા છે? એનો વિકાસક્રમ કેવો રહ્યો છે?
હા, પાઠ્યપુસ્તકોનો વિકાસ બાળકની સમજવાની શક્તિ અને શિક્ષણના બદલાતા હેતુઓ સાથે જોડાયેલો છે. પર્યાવરણ શિક્ષણના સંદર્ભમાં આ વિકાસક્રમ જોઈએ તો એ રસપ્રદ છે. જેમ કે ધોરણ એક અને બેમાં જુઓ, ત્યાં પર્યાવરણ એક અલગ વિષય તરીકે નથી ભણાવાતું. કેમ? કારણ કે આ ઉંમરે બાળક જ્ઞાતથી અજ્ઞાત તરફ શીખે છે. એની ભાષા એના નજીકના પરિચિત પર્યાવરણ સાથે જોડાયેલી હોય છે. ઘર, કુટુંબ, રમતો, પ્રાણીઓ.
હા, જે એ રોજ જુએ છે, અનુભવે છે.
બરાબર. એટલે ભાષાના પાઠ્યપુસ્તકોમાં જ કવિતાઓ, વાર્તાઓ, ચિત્રો, જોડકણા વગેરે દ્વારા પર્યાવરણના પ્રાથમિક ખ્યાલો, જેમ કે સ્વચ્છતા, પાણી બચાવો, ઝાડ વાવો, એ બધું વણી લેવામાં આવે છે. પણ ધોરણ ત્રણથી પરિસ્થિતિ બદલાય છે. બાળકની અવલોકન શક્તિ, તર્કશક્તિ, એના વિચારો વધુ ક્રમબદ્ધ બને છે.
એ પોતાની આસપાસની દુનિયાને વધુ ઝીણવટથી જોવાનું અને સમજવાનું શરૂ કરે છે. એટલે આ તબક્કે મારી આસપાસ જેવા નામે પર્યાવરણનો સ્વતંત્ર વિષય તરીકે પાઠ્યપુસ્તક અમલમાં આવે છે.
હા, એમાં અલગ અલગ પ્રકરણો હોય છે.
હા, એમાં વનસ્પતિ, પ્રાણીઓ, પાણી, આપણું શરીર, કુટુંબ, ખોરાક, મુસાફરી, કુદરતી આપત્તિઓ, આવા વિવિધ પ્રકરણો દ્વારા પર્યાવરણના જે ત્રણ પાસા આપણે જોયા એને આવરી લેવાનો પ્રયાસ થાય છે. પણ પછી ઉપલા ધોરણોમાં, જેમ કે ધોરણ છ થી આઠ કે માધ્યમિક કક્ષાએ, પર્યાવરણ ફરીથી સ્વતંત્ર વિષય તરીકે નથી રહેતું. એને વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયો સાથે સંકલિત, ઇન્ટિગ્રેટેડ કરી દેવામાં આવે છે.
એ પાછું કેમ સંકલિત કરી દેવાય છે?
એનું કારણ એ છે કે પર્યાવરણ એ ખાલી અમુક તથ્યો કે માહિતીનો સંગ્રહ નથી. એ તો એક અભિગમ છે, એક જીવનશૈલી છે, જે વિજ્ઞાન અને સમાજ બંને સાથે જોડાયેલી છે.
આ સંકલનનું કોઈ ઉદાહરણ આપી શકો? કઈ રીતે જોડાયેલું છે?
ચોક્કસ. ધારો કે વિજ્ઞાનમાં બાળક શીખે છે કે સીએફએલ બલ્બ કે એલઈડી બલ્બ ઓછી વીજળી વાપરે છે. આ થયું વિજ્ઞાનનું જ્ઞાન, બરાબર?
હા.
પણ આ જ્ઞાનના આધારે ઘરે જૂના બલ્બ કાઢીને સીએફએલ કે એલઈડી વાપરવાની ટેવ પાડવી, બીજાને પણ એ માટે સમજાવવા, એ પર્યાવરણ શિક્ષણનું પાસું છે. એ વર્તનમાં પરિવર્તન લાવે છે. એટલે જ્ઞાન અને આચરણને જોડવા માટે આ સંકલન જરૂરી બને છે.
સમજાયું. એટલે એપ્લિકેશન લેવલ પર આવે. અને હવે આપણા આ ચર્ચાના અંતિમ અને કદાચ સૌથી મહત્વના મુદ્દા પર આવીએ છીએ, બાળકોના પોતાના વિચારો પર સંશોધન. બાળકો જ્યારે શાળામાં આવે છે ત્યારે કોરી પાટી નથી હોતા એવું કહેવાય છે. એમની પાસે દુનિયા વિશે, પોતાની આસપાસની વસ્તુઓ અને ઘટનાઓ વિશે પોતાના કેટલાક ખ્યાલો, સમજ, માન્યતાઓ હોય છે અને પૂર્વ સંકલ્પનાઓ, પ્રીકન્સેપ્શન્સ કહેવાય છે. તો આ પૂર્વ સંકલ્પનાઓને સમજવી શા માટે આટલી બધી જરૂરી છે?
આ સમજવા માટે સ્ત્રોતમાં જે સુરભીનું ઉદાહરણ આપ્યું છે ને, એ ખૂબ જ સચોટ અને અ, સાચું કહું તો હૃદયસ્પર્શી છે. ધોરણ ચારમાં ભણતી સુરભીને એના મમ્મી પપ્પાનું ચિત્ર દોરવા કહ્યું તો એણે શું કર્યું? કાગળ ફાટી જાય ને ત્યાં સુધી પેન્સિલ ઘસ્યા કરી.
ઓહ, કેમ એવું?
જ્યારે કારણ પૂછ્યું ત્યારે ખબર પડી કે એના માતા પિતા વચ્ચે સતત ઝઘડા થતા હતા અને એની ઊંડી નકારાત્મક અસર એ બાળકના મન પર હતી. આ ઉદાહરણ સ્પષ્ટ બતાવે છે કે બાળકના વિચારો અને લાગણીઓ પર એના સામાજિક, સાંસ્કૃતિક પર્યાવરણની કેટલી ઊંડી અસર પડે છે. એટલે બાળકોના આવા વિચારો, એમના અનુભવો, એમની પૂર્વ સંકલ્પનાઓ જાણવી અને એના પર સંશોધન કરવું અત્યંત મહત્વનું છે.
કેમ?
કારણ કે પહેલું, એનાથી બાળકની સંવેદનશીલતા અને એના પર એના પર્યાવરણની પ્રાકૃતિક, માનવસર્જિત અને સામાજિક ત્રણેયની શું અસર થાય છે એ સમજી શકાય છે.
બીજું, પર્યાવરણીય જાગૃતિ લાવ્યા પછી એને વર્તન પરિવર્તનમાં કઈ રીતે ફેરવવી એની દિશા મળે છે. ત્રીજું, શિક્ષણ પદ્ધતિમાં નાવીન્ય લાવી શકાય છે, એને વધુ બાળકેન્દ્રી બનાવી શકાય. ચોથું, દરેક બાળકની સ્વતંત્રતા અને એના વિચારોના અસ્તિત્વનો સ્વીકાર થાય છે. અને પાંચમું, આનાથી શિક્ષકની ભૂમિકા બદલાય છે. એ ખાલી જવાબ આપનાર નથી રહેતો, પણ બાળકોના વિચારોને જાણીને, એમને કદાચ પડકારીને, એમની સમજને વિકસાવવા માટે પરિસ્થિતિ નિર્માણ કરનાર બને છે.
રતનપુર શાળાનો પેલો પાણીની ટાંકીવાળો પ્રસંગ પણ આ જ વાતને સમર્થન આપે છે, નહીં? એ ખરેખર બહુ રસપ્રદ કિસ્સો છે.
બિલકુલ. વાત એમ હતી કે શાળામાં નવી પાણીની ટાંકી બનાવવાની હતી. હવે શિક્ષકો અને વ્યવસ્થાપકોએ વિચાર્યું કે પશ્ચિમ દિશામાં બનાવીએ, જ્યાં પાણીની મુખ્ય પાઇપલાઇન નજીક હતી. પણ શાળાનું જે બાળમંત્રી મંડળ હતું, એના સભ્યોએ સૂચન કર્યું કે ટાંકી પૂર્વ દિશાના ખૂણામાં બનાવવી જોઈએ.
ઓ, એમ. પણ એવું કેમ?
જ્યારે કારણ પૂછ્યું ત્યારે બાળકોએ બે અદ્ભુત તર્ક આપ્યા. એક, કે એ ખૂણો દિવસભર છાંયડામાં રહે છે એટલે પાણી ઠંડુ રહેશે, અને બીજું, એ ખૂણા પાસેથી શાળા બહારનો રસ્તો પસાર થાય છે એટલે જો નળનું જોડાણ બહારની તરફ આપવામાં આવે તો રસ્તે જતા રાહદારીઓ પણ પાણી પી શકે.
વાહ, શું વાત છે! બાળકોનું અવલોકન અને એમની સામાજિક સંવેદનશીલતા ખરેખર પ્રશંસનીય છે.
ખરું ને? આ પ્રસંગ શું બતાવે છે કે બાળકો ખાલી નિષ્ક્રિય ગ્રહણ કરનારા નથી, એમની પાસે વ્યવહારુ, તાર્કિક અને સમાજ માટે ઉપયોગી વિચારો હોય છે. જરૂર શેની છે? એમને સાંભળવાની અને એમના વિચારોને રજૂ કરવા માટે મંચ પૂરો પાડવાની. જેમ કે અહીં બાળ મંત્રીમંડળ દ્વારા થયું. આ તો લોકશાહી મૂલ્યો અને પર્યાવરણીય સભાનતા વચ્ચેનો સુંદર સંબંધ પણ દર્શાવે છે.
સાચી વાત. સ્ત્રોતમાં વૈકલ્પિક સંકલ્પનાઓનો પણ ઉલ્લેખ છે. સામાન્ય રીતે શિક્ષણશાસ્ત્રમાં આ શબ્દ બાળકોની ખોટી માન્યતાઓ, મિસકન્સેપ્શન્સ માટે વપરાય છે. પણ અહીં એનો અર્થ શું લેવાનો છે?
હા, એ સારો પ્રશ્ન છે. અહીં સ્ત્રોત વૈકલ્પિક સંકલ્પનાઓ શબ્દનો ઉપયોગ થોડા અલગ અર્થમાં કરે છે. એ બાળકોની જુદી જુદી શીખવાની રીતો કે શૈલીઓ, લર્નિંગ સ્ટાઇલ્સના સંદર્ભમાં છે.
ઓકે, એટલે લર્નિંગ સ્ટાઇલ.
હા, જેમ કે કોઈ બાળક જોઈને વધુ સારી રીતે શીખે, કોઈ સાંભળીને, કોઈ પ્રવૃત્તિ કરીને, તો કોઈ વળી જૂથમાં ચર્ચા વિચારણા કરીને. દરેક બાળકની શીખવાની પોતાની આગવી રીત હોય છે. શિક્ષકે આ વૈવિધ્યને સમજવું અને સ્વીકારવું જોઈએ. જો શિક્ષક ખાલી એક જ પદ્ધતિથી ભણાવ્યા કરે, દાખલા તરીકે ખાલી વ્યાખ્યાન પદ્ધતિથી, તો ઘણા બાળકો શીખવાની પ્રક્રિયામાંથી બાકાત રહી જાય.
હા, એવું બને.
એટલે શિક્ષકે જુદા જુદા બાળકોની જરૂરિયાતોને સંતોષવા માટે વૈકલ્પિક શિક્ષણ પદ્ધતિઓ અને અભિગમો અપનાવવા પડે છે. જેમ કે કોઈ ખ્યાલ સમજાવવા ચિત્રોનો ઉપયોગ કરવો, ગીત ગવડાવવું, નાટક ભજવવું, પ્રયોગ કરવો, ચર્ચા ગોઠવવી વગેરે.
આનો ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે દરેક બાળક પોતાની આગવી રીતે શીખી શકે અને એનો સર્વાંગી વિકાસ શક્ય બને. આખરે પર્યાવરણ શિક્ષણનું અંતિમ લક્ષ્ય શું છે? પર્યાવરણ પ્રત્યે જાગૃત, સંવેદનશીલ અને જવાબદાર નાગરિકોનું નિર્માણ કરવાનું.
તો આજના આ ઊંડાણપૂર્વકના અભ્યાસ પરથી એ સ્પષ્ટ થાય છે કે પ્રાથમિક શિક્ષણમાં બાળકોના પર્યાવરણીય વિચારોને સમજવા, એમને માન આપવું અને એને શિક્ષણ પ્રક્રિયામાં સ્થાન આપવું એ ખાલી એક સારી શિક્ષણ પદ્ધતિ નથી, પણ અસરકારક અને અર્થપૂર્ણ પર્યાવરણ શિક્ષણનો પાયો છે. આપણે પર્યાવરણ શિક્ષણની જરૂરિયાત અને એના વ્યાપક હેતુઓ સમજ્યા. Piaget, Vygotsky, Bruner અને Ausubel જેવા મનોવૈજ્ઞાનિકોના સિદ્ધાંતો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગી થઈ શકે એ જોયું. અસરકારક પ્રત્યાયન અને શિક્ષકની બદલાતી ભૂમિકા વિશે વિચાર્યું. પાઠ્યપુસ્તકોના વિકાસક્રમને સમજ્યો અને બાળકોની પૂર્વ સંકલ્પનાઓ તથા વૈકલ્પિક શીખવાની રીતો પર સંશોધન અને સમજણના મહત્વ પર ભાર મૂક્યો.
હા, અને આ બધી ચર્ચા આપણને એક બહુ જ મહત્વના પ્રશ્ન તરફ દોરી જાય છે. આપણે જોયું કે પર્યાવરણ શિક્ષણનો અંતિમ ધ્યેય તો જ્ઞાનને આચરણમાં, વર્તનમાં પરિવર્તિત કરવાનો છે. શાળામાં બાળકો પર્યાવરણ વિશે ઘણું બધું શીખે છે, સંવેદનશીલ પણ બને છે, એ વાત સાચી, પરંતુ શું આ જ્ઞાન અને સંવેદનશીલતા શાળાની બહાર એમના રોજિંદા જીવનમાં, એમના કુટુંબ અને સમાજમાં લાંબા ગાળે ખરેખર ટકી રહે છે? આપણે ઘણીવાર જોઈએ છીએ કે લોકો પર્યાવરણ બચાવવાની મોટી મોટી વાતો તો કરે છે, પણ એમના પોતાના વર્તનમાં એ ક્યાંય દેખાતું નથી.
હમ આ ગેપ તો દેખાય જ છે.
બરાબર. તો જ્ઞાન અને આચરણ વચ્ચે આ જે અંતર છે એને ઘટાડવા માટે શું માત્ર શાળાકીય શિક્ષણ પૂરતું છે કે પછી કુટુંબ, સમાજ, મીડિયા અને કદાચ નીતિ નિર્માણના સ્તરે પણ કંઈક વધુ કરવાની જરૂર છે? આ એક એવો વિચાર છે જે આપણને સૌને વધુ ઊંડાણપૂર્વક વિચારવા અને કદાચ પ્રયાસ કરવા માટે પ્રેરે છે.